જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘરમાં કૂતરો પાળવો શુભ છે કે અશુભ? જાણો ભગવાન શિવજી શું કહે છે. એક સમયે ભગવાન ભોલેનાથ અને માતા ગૌરી એકસાથે કૈલાશ પર્વત પર વિશ્રામ કરી રહ્યા હતા. ત્યારે માતા ગૌરી કહે છે, હે દેવોના દેવ, મારા મનમાં એક પ્રશ્ન ઉઠી રહ્યો છે જે મને ખૂબ જ પરેશાન કરી રહ્યો છે. કૃપા કરીને તેનો જવાબ આપો અને મારા મનને સંતુષ્ટ કરો. ત્યારે ભગવાન મહાદેવે કહ્યું, ઠીક છે, તમારો પ્રશ્ન શું છે તમે મને કહો, હું ચોક્કસપણે તમારા પ્રશ્નોના જવાબ આપીશ. ત્યારે માતા ગૌરી કહે છે, હે મહાદેવ, મારો પ્રશ્ન એ છે કે જે લોકો પોતાના ઘરમાં કૂતરો પાળે છે તેમને સ્વર્ગ મળે છે કે નરક? શું તેમને ગરીબી મળે છે કે અમીરી? પછી માતા ગૌરીનો પ્રશ્ન સાંભળ્યા પછી ભગવાન મહાદેવ કહે છે, હે દેવી, હું તમને એક નાનકડી કથા દ્વારા તમારા બધા પ્રશ્નોના જવાબ આપીશ અને તમારે આ કથા પૂરા હૃદય અને ધ્યાનથી સાંભળવાની છે. ત્યારે માતા ગૌરી કહે છે, હે મહાદેવ, તમે આ કથા કહો, હું પૂરા હૃદયથી અને ધ્યાનથી સાંભળીશ. ત્યારે ભગવાન મહાદેવ કહે છે, હે ગૌરી, તમારો આ પ્રશ્ન મનુષ્ય જાતિ માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે અને જે આ કથા ધ્યાનથી સાંભળે છે તે સમજી શકશે કે કૂતરા પાળવાથી શું ફાયદા અને નુકસાન છે અને તેને સ્વર્ગ મળે છે કે નર્ક. નમસ્કાર દર્શક મિત્રો, આજની કથા ખૂબ જ જ્ઞાનવર્ધક છે. દોસ્તો, તમે મહાદેવના સાચા ભક્ત છો તો આ કથાને અંત સુધી સાંભળજો અને વિડીયોને લાઈક કરજો. કમેન્ટમાં સાચા દિલથી હર હર મહાદેવ અથવા ઓમ નમઃ શિવાય જરૂર લખજો, જેથી ભોલેનાથની કૃપા હંમેશા તમારા પર બની રહે. ભગવાન મહાદેવ કથા કહેવાનું શરૂ કરે છે અને કહે છે, હે દેવી ગૌરી, એક પ્રાચીન સમયની વાત છે. એક ગામમાં એક ઘરડી સ્ત્રી રહેતી હતી. તેનું નામ રાધા હતું, જે ખૂબ જ દાન પુણ્ય અને પૂજા કરતી હતી. તે વૃદ્ધ મહિલાને કૂતરાઓ સાથે ખૂબ સારો લગાવ હતો, તેથી તેણે તેના ઘરે એક કૂતરો પાળ્યો હતો. તે કૂતરો લાલ રંગનો હતો. તે વૃદ્ધ સ્ત્રી દરરોજ કૂતરાને નવડાવતી, તેને ખવડાવતી અને તેને પલંગ પર સુવડાવતી હતી. કૂતરો આ વૃદ્ધ મહિલાના ઘરમાં દરેક જગ્યાએ ફરવા માટે મુક્ત હતો. પછી એક દિવસ અચાનક ખરાબ તબિયતને કારણે વૃદ્ધ મહિલાનું મૃત્યુ થઈ જાય છે.
એ પછી યમરાજે પોતાના બે દૂતોને મોકલ્યા અને કહ્યું કે તમે જાઓ અને તે વૃદ્ધ સ્ત્રીને લઈ આવો. બંને યમના દૂતોને યમરાજની આજ્ઞા મળતા જ ત્યાંથી સીધા મૃત્યુની દુનિયા એટલે કે પૃથ્વીની દુનિયામાં પહોંચી ગયા. જેવા જ યમદૂતો વૃદ્ધ મહિલાના ઘરે તેને લેવા માટે પ્રવેશ કરે છે, વૃદ્ધ મહિલાની આત્મા તેના શરીરમાંથી બહાર નીકળીને ત્યાં ઊભી રહે છે. પછી બંને યમદૂત વૃદ્ધ મહિલાને લઈને આકાશલોક થઈને સીધા યમપુરી જવા લાગે છે. થોડે દૂર ચાલ્યા પછી રસ્તામાં એક ખૂબ જ ઊંડી નદી દેખાય છે. ત્યાં પહોંચ્યા પછી યમદૂતે વૃદ્ધ મહિલાને પૂછ્યું, શું તમે તમારા જીવનમાં ક્યારે ગાયનું દાન કર્યું છે? કારણ કે આપણે અહીંથી આગળ જવા માટે આ નદી પાર કરવાની છે અને જેણે પોતાના જીવનકાળમાં ગાયનું દાન કર્યું હોય તે જ આ નદી પાર કરી શકે છે. ભગવાન ભોલેનાથ માતા ગૌરીને કહે છે, હે દેવી ગૌરી, યમદૂતના શબ્દો સાંભળીને વૃદ્ધ મહિલાએ સાચા મનથી ગાયનું ધ્યાન કરવાનું શરૂ કર્યું એને યાદ આવ્યું કે તેણે આગળ ગાયનું દાન કર્યું હતું.
અને પછી યમદૂતો સાથે આગળ વધે છે. થોડે દૂર ચાલ્યા પછી એક કાગડો પોતાની ચાંચ વડે તેને પૂંછડી પકડીને વૃદ્ધ મહિલા તે નદી પાર કરે છે.
ત્યારે અચાનક એક ગાય ત્યાં દેખાઈ. વૃદ્ધ મહિલાના માથા પર મારવા લાગ્યું. આ જોઈને યમદૂતે વૃદ્ધ સ્ત્રીને પૂછ્યું, હે માતા, તમે તમારા જીવનમાં ક્યારેય કોઈ સંતની સેવા કરી છે? ત્યારે વૃદ્ધ મહિલાએ કહ્યું, મેં આખી જિંદગી સંતો અને ઋષિઓનો આદર કર્યો છે અને તેમનું સન્માન કર્યું છે. યમદૂતની વાત સાંભળીને વૃદ્ધ મહિલાએ સાચા મનથી સંતોનું સ્મરણ કર્યું. આ પછી કાગડો વૃદ્ધ સ્ત્રીને ચાંચો મારવાનું બંધ કરી દે છે અને ત્યાંથી જતો રહે છે. થોડે આગળ ચાલ્યા પછી રસ્તામાં ઘણા કાળા કૂતરા આવે છે, જે વૃદ્ધ સ્ત્રીનો રસ્તો રોકે છે. પછી યમદૂતે કહ્યું કે હે વૃદ્ધ માતા, જો તમે તમારા જીવનમાં કૂતરાઓને ખવડાવ્યું છે તો જ આ કૂતરા તમારો આગળ જવાનો રસ્તો રોકશે નહીં. યમદૂતોની વાતો સાંભળીને વૃદ્ધ સ્ત્રી દિલથી કૂતરાઓને બોલાવા લાગી. પછી બધા કૂતરા પોતાનો રસ્તો બદલીને આગળ વધે છે. પછી વૃદ્ધ સ્ત્રી અને યમદૂત આગળ વધે છે. થોડે દૂર ચાલ્યા પછી વૃદ્ધ મહિલાના પગમાં કાંટા વાગવા લાગે છે. પછી યમદૂતે વૃદ્ધ સ્ત્રીને કહ્યું, હે વૃદ્ધ માતા, તમે તમારા જીવનમાં ક્યારેય કોઈને પગરખા કે ચપ્પલ દાનમાં આપ્યા છે?
શ્રોતાઓ, તે વૃદ્ધ મહિલાએ તેના જીવનમાં ઘણી વખત ચપ્પલ અને પગરખા દાનમાં આપ્યા હતા. થોડી જ વારમાં વૃદ્ધ મહિલાના પગમાં ચપ્પલ આવી જાય છે અને પછી વૃદ્ધ મહિલા અને યમદૂત આગળ વધ્યા. પછી આગળ ભગવાન ભોલેનાથ માતા ગૌરીને કહે છે, હે દેવી ગૌરી, યમદૂતો તે વૃદ્ધ મહિલાને યમરાજ પાસે લઈ ગયા. પછી યમરાજ તેમના ચિત્રગુપ્તને કહે છે, હે ચિત્રગુપ્ત, જરા જુઓ, આ વૃદ્ધ મહિલાએ તેના જીવનકાળમાં શું શું કાર્યો કર્યા છે. પછી ચિત્રગુપ્તે તેનું કર્મોનું પુસ્તક ખોલે છે અને વૃદ્ધ મહિલાનો હિસાબ જુએ છે કે તેણે તેના જીવનકાળ દરમિયાન કેટલા સારા કાર્યો કર્યા છે અને કેટલા ખરાબ કાર્યો કર્યા છે. પુસ્તક જોઈને ચિત્રગુપ્ત કહે છે, હે ધર્મરાજ, આ વૃદ્ધ સ્ત્રીએ જીવનભર દાન પુણ્ય ઘણું કર્યું છે, ભગવાનની પૂજા પણ કરી છે, પરંતુ તેણે સૌથી મોટી ભૂલ કરી છે જેના કારણે તેને તેનું ફળ મળતું નથી અને તે સ્વર્ગમાં જઈ શકતી નથી. ત્યારે યમરાજ કહે છે, વૃદ્ધ માતા, જુઓ, તમારી એક ભૂલને કારણે તમારા પૂર્વજોની આત્માઓ આજે પણ ભટકે છે અને તમારે પણ ભટકવું પડશે, કારણ કે તમે ઘરમાં કૂતરો પાળ્યો હતો અને તે આ કારણે તમારા બધા પૂર્વજોની આત્મા અંદર ભટકતી હતી. તેના પ્રભાવથી તમારા દાનનું ફળ નાશ પામ્યું છે, કારણ કે જે ઘરમાં કૂતરો પાળવામાં આવે છે ત્યાં દેવતાઓ ભોજન ગ્રહણ નથી કરતા. જો ઘરમાં કૂતરો હોય અને કોઈ મૃત્યુ પામે તો દેવતાઓ સુધી પહોંચેલી વસ્તુઓ પણ દેવતાઓ સ્વીકારતા નથી. બ્રાહ્મણો દ્વારા કરવામાં આવતા પવિત્ર યજ્ઞો પણ જો કૂતરાનો સ્પર્શ કરે તો તે નાશ પામે છે. એટલે કે ધર્મ પ્રમાણે બ્રાહ્મણો પણ કૂતરા પાળનારાઓના ઘરે આવતા નથી. કૂતરો જે ખોરાક પર નજર રાખે છે તે ખાવા માટે પણ યોગ્ય નથી. જો તે જ કૂતરો કોઈને સૂંઘે છે તો તે સૂંઘવાથી વ્યક્તિ અશુદ્ધ થઈ જાય છે. આ ક્રિયાઓને લીધે વ્યક્તિએ ક્યારેય ઘરની અંદર કૂતરો ન રાખવો જોઈએ. આ ક્રિયાઓને લીધે વ્યક્તિએ ક્યારેય ઘરની અંદર કૂતરો ન રાખવો જોઈએ. દર્શક મિત્રો, પછી ભગવાન ભોલેનાથ માતા ગૌરીને કહે છે, હે દેવી, જો કોઈ માણસ કૂતરો રાખે છે તો તેણે તેને ઘરની અંદર પ્રવેશવા દેવો જોઈએ નહીં, કારણ કે જો કૂતરો ઘરમાં પ્રવેશ કરે છે તો દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે અને તેમના ઘરમાં હંમેશા ગરીબી રહે છે. પછી આગળ ભગવાન ભોલેનાથ કહે છે, હે દેવી ગૌરી, હવે હું તમને એક નાનો સંવાદ સંભળાવીશ, જેમાં યુધિષ્ઠિરને પણ એક કૂતરા સાથેના વર્તનના કારણે સ્વર્ગમાંથી બહાર જ રોકી દેવામાં આવ્યા હતા. જ્યારે પણ યુધિષ્ઠિરે ભગવાન નારાયણને પૂછ્યું કે શું હું આ કૂતરાને મારી સાથે સ્વર્ગમાં લઈ જઈ શકું છું, ત્યારે ભગવાન નારાયણ બોલ્યા, ધર્મરાજ, કૂતરા પાળનારને સ્વર્ગમાં સ્થાન નથી, કારણ કે જે ઘરમાં કૂતરાઓ પાળવામાં આવે છે ત્યાં જો પુણ્ય દાન હવન જેવું કરવામાં આવે તો તેનું ફળ ક્રોધવશ નામનો રાક્ષસ ગ્રહણ કરી લે છે. તેથી ઘરના સભ્યો દ્વારા કરવામાં આવેલ દાન, પુણ્ય હવન વગેરેનું ફળ માત્ર કૂતરાને જોઈને જ નિષ્ફળ બની જાય છે. તેથી ઘરે કૂતરો રાખવા સંપૂર્ણપણે વર્જિત છે. ત્યારે ભોલેનાથ કહે છે, હે દેવી ગૌરી, કૂતરાનું રક્ષણ પણ કરવું જોઈએ, તેને પણ ખવડાવવું જોઈએ. કૂતરાને ઘરમાં દરરોજ એક ઘરની રોટલીનો અધિકાર છે. તેને ક્યારેય હેરાન ન કરવો જોઈએ અને દરવાજામાંથી જ સેવા કરવી જોઈએ. ઘરની અંદર માત્ર મહેમાનો અને ગાયો રાખવી જોઈએ અને ઘરની બહાર કૂતરા, કાગડા વગેરે પ્રાણીઓની સેવા કરવી જોઈએ, જે ખૂબ ફળદાયી છે. ભોલેનાથ કહે છે, હે દેવી ગૌરી, આ નશ્વર જગતમાં વારંવાર જોવા મળે છે કે આ કળિયુગમાં માણસ એટલો મૂર્ખ બની ગયો છે કે લોકો ગાય અને વૃદ્ધ માતા પિતાને ઘરની બહાર કાઢે છે અને કૂતરાને ઘરની અંદર રાખે છે અને તેને થાળીમાં ખાવાનું આપે છે અને તેને પલંગ પર સૂવા પણ દે છે અને તેને આખા ઘરમાં આઝાદી આપે છે. તે આસપાસ ફરે છે અને આખા ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાવે છે, જેનાથી ઘરમાં ગરીબી આવે છે. આવા ઘરોની અંદર રહેતા લોકો તમામ રોગોના ઝપટમાં આવી જાય છે અને જ્યાં આવું થાય છે તે ઘર એક દિવસ ચોક્કસપણે બરબાદ થઈ જાય છે. તેથી જો તમારે સ્વર્ગમાં જવું હોય, સુખ ભોગવવું હોય, ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવી હોય અને જીવનની અધોગતિથી બચવું હોય તો ગાય અને વૃદ્ધ માતા પિતાને ઘરની અંદર રાખો, કૂતરાને બહાર રાખો. કારણ કે કૂતરાને ઘરના પલંગ પર સૂવાથી ઘરનું પતન થાય છે. કૂતરો પાળવો એ ખોટી વાત નથી, પણ ઘરની અંદર પાળવો અશુભ છે. કૂતરાઓને તેમની જગ્યાએ રાખીને ખવડાવવું જોઈએ, કારણ કે કૂતરાને ખવડાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે અને નકારાત્મક ઉર્જા આસપાસ ભટકતી નથી. કૂતરો ભૂત અને આત્માઓને રોકવામાં સક્ષમ છે અને તેમને જોઈ શકે છે. દુષ્ટ આત્માઓ ક્યારેય એવા ઘરોમાં પ્રવેશી શકતા નથી જ્યાં લોકો કૂતરાઓને ખવડાવે છે. કૂતરાને રોટલી ખવડાવવાથી ભગવાન શનિદેવના આશીર્વાદ સાથે કુંડળીમાં રહેલા રાહુ કેતુના દોષ દૂર થાય છે.
કૂતરાને ખવડાવવાથી ઘરમાં જલ્દી બાળકનો જન્મ થાય છે. અકસ્માતનો ડર પણ દૂર થઈ જાય છે, કારણ કે કૂતરાને અકસ્માતની પહેલેથી જ જાણ હોય છે. તેથી જો તમે ક્યારેય કૂતરાને પાળવા માંગો છો તો તેને ઘરની અંદર નહીં, પરંતુ ઘરની બહારની જગ્યાએ રાખવો જોઈએ. ઘરની બહારથી કૂતરાને પાળવા અને ખવડાવવાથી ઘરમાં હંમેશા પ્રગતિ થાય છે. આ સાંભળીને વૃદ્ધ સ્ત્રી આશ્ચર્યચકિત થઈ જાય છે અને યમરાજને કહેવા લાગી, હે યમરાજ, કૃપા કરીને મને ફક્ત 7 દિવસનો સમય આપો અને મને પૃથ્વી પર પાછા મોકલો. તે પછી આ 7 દિવસમાં હું કૂતરાને બહાર યોગ્ય જગ્યાએ રાખીશ અને ફરીથી પૂજા કરીશ, દાન કરીશ, હું ભગવાનની સ્તુતિ કરીશ. શ્રોતાઓ, ત્યારે આગળ ભોલેનાથે કહ્યું, હે દેવી, તે વૃદ્ધ સ્ત્રીની વાત સાંભળીને યમરાજ તેને પૃથ્વી પર પાછા મોકલે છે. પછી જ્યારે તે વૃદ્ધ મહિલા ધરતી પર આવે છે અને ગામ લોકો તેને જોઈને ડરી જાય છે અને તે જગ્યાએથી ભાગવા લાગે છે અને કહે છે કે તે ભૂત બની ગઈ છે, અહીંથી ભાગી જાઓ. પછી જ્યારે વૃદ્ધ સ્ત્રી તેના પુત્ર અને પુત્રવધુ પાસે જાય છે ત્યારે તેઓ પણ તેનાથી ડરી જાય છે અને તેમના દરવાજા અને બારી બંધ કરી દે છે. તે પછી વૃદ્ધ મહિલા તેના પુત્ર અને પુત્રવધૂને કહે છે કે યમરાજે મને 7 દિવસનો સમય આપ્યો છે, કારણ કે મારી પૂજામાં કંઈક ખૂટતું હતું જે હું પૂર્ણ કરવા આવી છું. તમારે મારાથી ડરવાની જરૂર નથી. અત્યાર સુધી હું મારા ઘરની અંદર કૂતરો પાળતી હતી અને મને ખબર ન હતી કે ઘરની અંદર કૂતરો ન પાળવો જોઈએ. ઘરની અંદર કૂતરો પાળવાથી ક્યારે સ્વર્ગમાં સ્થાન નથી મળતું અને જે પણ પૂજા, દાન કે હવન કરવામાં આવે છે તે ફળહીન થઈ જાય છે. તેથી જ હું આ કૂતરાને ઘરની અંદરથી બહાર કાઢવા આવી છું. હવે હું આ કૂતરાને ઘરની બહાર યોગ્ય જગ્યાએ રાખીશ અને તેને ખવડાવીશ, દાન કરીશ અને ભગવાનની પૂજા કરીશ, તો જ મને મારા દાન અને પુણ્યનું ફળ મળશે અને મને સ્વર્ગમાં સ્થાન મળશે. પછી વૃદ્ધ સ્ત્રીની વાત સાંભળીને તેનો પુત્ર અને પુત્રવધુ આ માટે સંમત થાય છે અને તેમને તે ઘરમાં રહેવા દે છે. તેમજ ઘરે આવ્યા પછી વૃદ્ધ મહિલા કૂતરાને ઘરની બહાર લાવે છે અને ધીમે ધીમે ભગવાનનું સ્મરણ કરે છે, કીર્તન કરે છે ભગવાનને અર્પણ કરે છે, હવન યજ્ઞ કરે છે અને પછી 7 દિવસ પછી વૃદ્ધ સ્ત્રીના કાર્યોથી ખુશ થઈને તેને સ્વર્ગમાં લઈ જવા માટે યમરાજના યમદૂતોને એક દિવ્ય વિમાન લઈને ધરતી પર મોકલે છે. જ્યારે તે સ્ત્રીને ગામના લોકો દિવ્ય વિમાનમાં ચડતા જોવે છે તો તે બધા લોકો વિચારે છે અને તેઓ પણ તેની સાથે સ્વર્ગમાં જવા માટે આજીજી કરે છે. પછી ભોલેનાથ કહે છે, હે દેવી ગૌરી, જ્યારે તેઓ દિવ્ય વિમાનમાં ચડવાનો પ્રયાસ કરે છે ત્યારે વૃદ્ધ મહિલા બધા લોકોને કહે છે, તમે લોકોએ ધર્મરાજની કથા સાંભળી નથી, જેના કારણે તમે મારી સાથે ન જઈ શકો. તમે દાન નથી કર્યું, તમે તમારા વૃદ્ધ માતા પિતાની સેવા નથી કરી, તમે ભૂખ્યાને ભોજન આપ્યું નથી, તમે યજ્ઞ હવન નથી કર્યા. આ કારણે તમે લોકો મારી સાથે સ્વર્ગમાં જઈ શકતા નથી. મારી સાથે ફક્ત મારી પાડોશી જ જઈ શકે છે, કારણ કે તેણે 7 દિવસ સુધી મારી સાથે બેસીને ભગવાનની કથા સાંભળી છે, પૂજા કરી છે, પુણ્યદાન કર્યું છે અને સાચા હૃદયથી ભગવાનનું ધ્યાન પણ કર્યું છે. એ વૃદ્ધ સ્ત્રીની વાત સાંભળીને ગામના લોકો કહેવા લાગ્યા કે અમે તમને વિનંતી કરીએ છીએ કે અમને ભગવાનનો મહિમા જણાવો, જેથી અમારું પણ કલ્યાણ થાય. પછી ગ્રામજનોને સાંભળ્યા પછી વૃદ્ધ સ્ત્રી દરેકને ભગવાનનો મહિમા કહેવાનું શરૂ કરે છે. આ પછી ગામના તમામ લોકો જે ભગવાનનો મહિમા સાંભળે છે તે દિવ્ય વિમાનમાં બેસીને સ્વર્ગમાં પહોંચે છે. સ્વર્ગલોકના તમામ લોકોને જોઈને યમરાજ કહે છે, મેં આ દિવ્ય વિમાન આ વૃદ્ધ સ્ત્રી માટે જ મોકલ્યું હતું, પણ તમે બધા કેવી રીતે આવ્યા? ત્યારે વૃદ્ધ સ્ત્રી યમરાજને કહે છે, હે ધર્મરાજ, મેં આખી જિંદગીમાં જે કંઈ પુણ્ય કમાયું છે તેમાંથી અડધું મેં એ બધાને આપી દીધું છે. મહેરબાની કરી તેમને સ્વર્ગમાં રહેવા દો. પછી વૃદ્ધ સ્ત્રીની વાત સાંભળીને યમરાજ બધાને સ્વર્ગમાં રહેવાનું સ્થાન આપે છે. પછી ભોલેનાથ માતા ગૌરીને કહે છે, હે દેવી ગૌરી, આ રીતે ઘરમાં કૂતરો ન પાળવો જોઈએ. જો તમારે કૂતરો પાળવો હોય તો તે ઘરની અંદર નહીં પણ ઘરની બહાર રાખવો જોઈએ. કૂતરાને અંદર રાખવાથી સ્વર્ગ નથી મળતું અને પૂર્વજોની આત્માને પણ મોક્ષ નથી મળતો અને આવા ઘરની કદી પ્રગતિ થતી નથી. દેવી લક્ષ્મી આવા ઘરથી દૂર જાય છે અને આવા ઘર હંમેશા ભાંગી પડે છે. ઘરની બહાર કૂતરાને ખવડાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે, કારણ કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. આનાથી ઘરમાં હંમેશા પૂર્વજોને આનાથી ઘરમાં હંમેશા પૂર્વજોને મોક્ષ મળે છે અને ઘરના કોઈ પણ સભ્ય પર આવનારી કોઈ પણ આવતી આફત ટળી જાય છે. તો શ્રોતાઓ, તમે પણ આ કથા દ્વારા જાણ્યું હશે કે ઘરમાં કૂતરો પાળવો જોઈએ કે નહીં. કૂતરાને હંમેશા ઘરની બહાર યોગ્ય જગ્યાએ રાખવા જોઈએ, જેથી તમારા ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે અને સાથે જ તમે સ્વર્ગમાં સ્થાન પણ પામી શકો. દર્શક મિત્રો, આ રીતે ભગવાન મહાદેવે માતા ગૌરીના પ્રશ્નોનું નિરાકરણ કર્યું કે કૂતરાને ઘરની અંદર પાળવો જોઈએ કે બહાર. મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.